નમસ્કાર, જય હિન્દ. હું છું મિત પાડલિયા અને અમે બધા સરદારનગર સોસાયટીના રહેવાસીઓ છીએ, જે છેલ્લા 10 વર્ષથી કોર્પોરેશનની અવ્યવસ્થાથી પીડાઈએ છીએ. તમે જોઈ શકો છો કે અમારી પાસે બેઝિક સુવિધાના નામે રોડ, રસ્તા, લાઇટ, કંઈ પણ સુવિધા અમને પ્રોવાઈડ કરવામાં આવી નથી. છેલ્લા 10 વર્ષથી અમે આ પરિસ્થિતિઓ સામે ઝઝૂમીએ છીએ. કોર્પોરેશનને અમે જ્યારે કોર્પોરેશન દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવી અમને, ત્યારે આ જે લેટર આપવામાં આવ્યો એમાં અમારી જે ગ્રાન્ટ આપવામાં આવી છે અમારી સોસાયટી માટે, એ ગ્રાન્ટને ટૂંકી કરીને એક જ રોડની ગ્રાન્ટ ખાલી પાસ કરવામાં આવી છે, જેના લીધે અમે લોકો છેતરપિંડીનો અનુભવ કરીએ છીએ અહીંયા. એ સિવાય લાઇટનો પ્રશ્ન, અમારે એટલા જ વર્ષોથી લાઇટનો પ્રશ્ન પણ છે. અહીંયા કોઈ પણ સ્ટ્રીટ લાઇટ અમને આપવામાં આવી નથી. આટલી બધી ગ્રાન્ટ પાસ થતી હોવા છતાં કોર્પોરેશન દ્વારા કોઈ પણ જાતની બેઝિક સુવિધા અમને આપવામાં આવતી નથી. એ સિવાય તમે જોઈ શકો છો એ રીતે અમારા તમામ રોડ રસ્તાઓ અત્યારે ખખડધજ હાલતમાં છે, જ્યાંથી લોકો નીકળતા પણ બીવે છે. અમારા કેટલા સોસાયટીના લોકોને હાથ પગમાં ફ્રેક્ચર પણ આવી ગયા છે અહીંયાથી પડીને, કેમ કે અહીંયા એટલી સુવિધા નથી કે લોકો ચાલીને પણ જઈ શકે અથવા બાઇક લઈને પણ નીકળી શકે. તો આ વસ્તુ સામે અમે કોર્પોરેશનને રજૂઆત કરીએ છીએ મીડિયાના માધ્યમથી. એ કોર્પોરેશનની વ્યવસ્થાની અધોગતિ કહેવાય. તો પ્લીઝ અમારા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે. અને અહીંયા એક કૂવો છે, જે એમને એમ ઓપન કૂવો છે, જેમાં કોઈ પણ બાઇક ચાલક કે રાહગીર કોઈ પણ પડી શકે છે અને કોઈ મોટી દુર્ઘટના થઈ શકે છે. તો કોર્પોરેશન પ્લીઝ આ કોઈ દુર્ઘટનાની રાહ ન જોવે. સાથે સાથે સ્ટ્રીટ લાઇટ વગરનો એક અવાવરું રોડ છે, જ્યાં કેટલાય ગેરકાયદેસર કામો ચાલે છે, કેટલા અમાનવીય તત્વો અહીંયા આવીને કોઈ પણ ગેરરીતિ કરે છે, જેનાથી અમને સોસાયટી લોકોને ખૂબ જ અસંતોષની લાગણી આવે છે. તો પ્લીઝ આનું કંઈક નિવારણ કરવા અમારી નમ્ર વિનંતી.